ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે પાછા આપણે આશ્રમ દર્શન કરવા આવી ગયા છે બાપાના. અને અત્યારે તમે જોઈ છો તો આ ગાંધી મંદિર છે મિત્રો, તમને નજીકથી દર્શન કરાવી ગાંધી મંદિરના. ચાલો મિત્રો, તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, તમે જોઈ શકો છો તો ગાંધી મંદિર છે મિત્રો. આ છે ગાંધી મંદિર મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. અહીંથી પછી આપણે સમાધિ મંદિર જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. અને બધા જ મંદિરના દર્શન કરીશું મિત્રો. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, બધા મિત્રોને બાપા મિત્રો. અને આજે પ્રકાશના લીધે કદાચ વ્યવસ્થિત ફોટો નહીં બતાવતો હોય બાપાનો. ચાલો મિત્રો, તો અત્યારે આપણે ગાંધી મંદિર છે, હવે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, ત્યાં સુધીમાં બધા મિત્રો જોડાઈ જશે. બહારથી પ્રકાશના લીધે વ્યવસ્થિત વિડીયો નહીં બતાવતો મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે ટ્રાફિક જોઈ શકો છો, બિલકુલ ઓછું છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિર દર્શન કરાવીએ તમને મિત્રો. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો આ સમાધિ મંદિર છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે, બધા મિત્રો જોડાઈ ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાના છે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ, જેથી કરી તમે બાપાના દર્શન કરી શકો. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો, તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. અત્યારે સમાધિ મંદિર છે મિત્રો, અહીંયાથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ત્યાંથી પછી ગાંધી મંદિરે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. બધા મિત્રોને જાણો કે આપણે ફક્ત તમારી 10 મિનિટ લઈએ છીએ. 10 મિનિટમાં આપણે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ, બધા જ મંદિરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો તમને. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે લાઈવ આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તમે જોઈ શકો છો તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો. સામે ધ્યાન મંદિર બતાવી રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર, તમે જોઈ શકો છો. તો ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરમાં બાપાના દર્શન કરાવીશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિરની પાસે એક વડ છે, વડના પણ દર્શન કરાવીશું મિત્રો. જોઈએ પછી વડમાં બાપાના કેટલાના દર્શન થાય છે. અત્યારે ધ્યાન મંદિર છે મિત્રો આપણે, તમે જોઈ શકો છો કે આ ધ્યાન મંદિર છે મિત્રો. અને બધા મિત્રો વડમાં બાપાના દર્શન કરે છે મિત્રો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ, ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. બધા મિત્રોને નીલદીપસિંહ ચુડાસમા બાપસ્તરામ, કામીબેન જોશી બાપસ્તરામ, ભાવનાબેન પરમાર બાપસ્તરામ, મહેશભાઈ પરમાર તો રોજ રેગ્યુલર આપણે લાઈવમાં હોય જ છે. પછી કામિનીબેન સુરતથી સવારમાં લાઈવમાં જોડાઈ જાય છે. ભાવના પરમાર સવારે અને સાંજે બંને ટાઈમ આપણા લાઈવમાં હોય જ છે મિત્રો. અને નીલદીપસિંહ છે એની તો કોમેન્ટ રોજ બધા જ વિડીયોમાં હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો વડના પણ દર્શન કરાવીએ તમને. યુટ્યુબ કિંગ નૈતિકભાઈ બાબાશ્રામભાઈ. ચાલો તો વડમાં દર્શન કરાવીએ બાપાના. તો આ વડ જોઈ શકો છો. વડમાં તમે ધ્યાનથી જોશો મિત્રો તો આમાં બાપાના દર્શન થશે તમને. બે આંખ, નાક, મોઢું બધું જ બાપાનું બતાવશે મિત્રો. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય.
અહીં ધ્યાનથી જોશો તો મિત્રો તમને બાપાના દર્શન થશે.
શ્રી રામ જય રામ જય
બે આંખ, નાક, મોઢું બધું જ બાપાનું બતાવશે મિત્રો તમને.
જય જય રામ. રામચંદ્ર ભગવાન હનુમાન.
ચાલો મિત્રો, તો જય શ્રી રામભાઈ, નૈતિકભાઈ. ચાલો મિત્રો, તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. આ વડની અંદર જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે બીજા મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ મિત્રો.
ધીમે ધીમે આપણા ગાંધી મંદિર તરફ જઈશું મિત્રો અને ગાંધી મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો. અત્યારે ધ્યાન મંદિરે છે અને ફરી પાછા ગાંધી મંદિરે જઈશું મિત્રો, તેના પર દર્શન કરાવીએ.
નમો પાર્વતી.
ચાલો મિત્રો, તો આશ્રમની પાછળ આવી ગયા છે અને અહીંયાથી હવે ધીમે ધીમે આપણે આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના પર દર્શન કરાવીશું મિત્રો તમને. બધા મિત્રોને બાપા સીતારામ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે અત્યારે. અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો તો આ ગાંધી મંદિર છે મિત્રો અને ગાંધી મંદિરમાં કામકાજ પણ ચાલુ છે મિત્રો. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરમાં દર્શન કરાવીશું. અને અત્યારનો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે તે. ચાલો મિત્રો, તો મંદિરની આગળ આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો તો બાપાનો પરિસરની આગળ આવી ગયા છે અને મંદિરના દર્શન કરી શકો છો તમે. અને મંદિરમાં જોશો ધ્યાનથી તો અહીંયા મંદિરનું કામકાજ ચાલુ છે મિત્રો, સાફ સફાઈનું. બાપાની તિથિ આવતી હોવાથી અહીંયા પૂર્વ મંદિરની તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો લાઈવમાં જોડાવા માટે બધા જ મિત્રોનો આભાર. ઘણા બધા મિત્રો આજે લાઈવમાં જોડાઈ ગયા છે અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ બનાવી, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન મળી રહે. અને સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ, તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો. તો ચાલો મિત્રો, એટલે સુધી રાખીએ. ફરી પાછા રાત્રે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા જ મિત્રોને જણાવું કે રાત્રે 8 વાગે તમે પણ લાઈવમાં જોડાઈ શકો છો અને બધા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો આપણે. ચાલો મિત્રો, તો હવે આટલે સુધી રાખીએ મિત્રો.
નૈતિકભાઈ, બાપા સીતારામ. હા ભાઈ, 18.7K. ચાલો મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ અને ફરી રાત્રે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ અને લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર.